શ્રેષ્ઠ ઉપાય ભગવાનનું સ્મરણ. આ બધામાંથી ઉગરવા માટે કોઈ શ્રેષ્ઠ ઉપાય હોય તો ભગવાનનું સ્મરણ છે. એ બહુ મોટી દવા છે. તે મારણ પણ છે અને તારણ પણ છે. મારણ એટલા માટે કહું છું કે જીવ દશાને હરનારું છે, અને તારણ એટલા માટે કહું છું કે સાથે સાથે ભાવનાને પ્રગટાવનારું છે. આવી એક દવા જે મારણ અને તારણ બંને એક સાથે છે તે નામ સ્મરણ. અનેક ભક્ત લોકો અને ઋષિમુનિઓએ લોકો ઉપર કરુણા લાવી આ સાધન આપ્યું છે. એનાથી એકદમ તપસ્વી થઈ જવાના નથી, પણ આ સંસાર વ્યવહારમાં કશા કોયડા ગૂંચમાં અટવાઈ જવાનું થવાનું તેવે વખતે આ ભગવાનના નામ સ્મરણનું ભાથું સાથે રાખજો. જેમ ધનને તિજોરીમાં રાખો છો તેમ આને હૃદયમાં સ્થિર કરજો. હરિ ઓમ.